મિત્રો, તો છે ને કારખાનું હવે થઈ ગયું છે સાલો, હું વીઆઈ છું કારખાને. હા, કેવી મજા આવે હીરા કમાઈને? એટલે કઈ ઘટે જ નહીં એવું મજા જ નીકળી આવે હીરા કમાઈને. ત્યાં સુધી છે ને.
ઘર ભેગું થાને ભાઈ.
જય માતાજી મિત્રો, તો ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી આજ ફરી વ્લોગ શરૂ કરી દીધો છે અને આજ છે કારખાનાનું મુહૂર્ત. જોઈ લ્યો, મુહૂર્તમાં તો આ સકુ લઈને મંડાઈ ગયો. જોઈ લ્યો, સકારનું મુહૂર્ત સીધું આવીને તરત કરી નાખ્યું છે. તો તમે કન્ટિન્યુ એમ બન્યા રહ્યો. અમે હીરા મુહૂર્ત કરી નાખ્યું, એક એક હીરો કાઢી નાખ્યું અને કાલથી રેગ્યુલર કારખાનું ચાલુ થવાનું. જો બધા કારીગરો આવી ગયા. આ મુહૂર્તમાં જો સવાણું પેંડા ખવડાવી દીધા.
વીસ રૂપિયા આપ્યા, વીસ રૂપિયા.
એક હીરાન ભાવ વીસ રૂપિયા આપી દીધો છે.
એ આખું વરાવ શું
અને શેઠ અહીંયા બેઠા છે આપણે. શેઠ, તમે ખુશ છો ને?
ખુશ જ હોય, ફૂલ ફૂલ ફૂલ.
માવા લેવા કોને મોકલ્યા?
માવા લેતો લે.
કોઈ નહીં ગયું. કેટલા લો?
માવા મંગાવવાના છે એમ, મફતના શેઠના માવા ખાવાના છે આજ તો.
પાંચ તો હાથ. હે.
બંદા કેટલા છે ને?
મિત્રો, તો કારખાને જ સીધા છે ને અમે ગઢડા વીઆઈ ગયા હતા, પણ ના કારણે શૂટ કરવાનું ભૂલી ગયો અને ગઢડાથી ને વી આવ્યા. બપોરા બપોરા કરીને હું અત્યારે જો વાડીએ વી આવ્યો. અને આ જો વાડીએ પપૈયા છે, કેવા છે, ખાવા હોય આવી જજો, જે કાસા છે પાકે પછી આવી જજો. અને આ હમણાંથી વ્લોગ શૂટ નથી કર્યો ને તો ભૂલાઈ જાય છે વિડીયો ઉતારવાનું, એવું બધું હાલ્યા રાખે છે. કપા તમને બતાવું થોડો ઘણો. હાલો, આ છે ખોડિયારમાંનું મંદિર. અહીંયા કપા છે આવો કંઈક, જોઈ લો. આ એ બદામ છે એક બદામ હજી આવી નથી, કોર છે, લગભગ પોરથી આવશે, જે નાની છે થોડીક એટલે. તો તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહીજો, ક્યાંય જાતા નહીં. મને ખબર છે ઘણા દિવસથી વિડીયો નથી ઉતાર્યો, સરખું ફાવતું નથી, તોય ઉતારવો છે, ગમે એમ થાય. તમે બધા સપોર્ટ થોડો થોડો કરો ને તો થાય. હવે મિત્રો, તો અત્યારે જો પડામાં આવી ગયો અને જો પાવડો લઈને પાણી વાળવાનું શરૂ કરી દીધું કપામાં. જો યા કા આ આવીને બેઠો, કાંઈ કરતો નહીં નવરી બજાર,
હું કાંઈ નથી કરતા, અત્યાર લગન પાણી વાળતા.
કાંઈ નતો આવતો રેવો થાક.
આ જો અમારા વે જો, તમે વે જો,
આમ એ પાંચસો સડે ને ખોટો ખોટો કે મેં પાણી વાળ્યું, એક કેરો વાળ્યો નથી.
આખા કેટલું અમે વાળ્યું ખબર?
ઈ ઈ વાળ્યું ન કહેવાય.
વાળ્યું જ કહેવાય.
આ જો આ છે પેલા પાટલા મૂક્યો છે, અહીંથી ઓલો કપા દેખાય ને અહીંયા કાં સુધી પાણી વાળવાનું, લાઇટ રે ને કાં સુધી. અહીંયા કન્ટિન્યુ વિડીયો બન્યા રહ્યો. અને જો આવા માલવું પડે ગોહામાં, એ તો ખેડૂને ખબર હોય આ કપાન ભાવ આપો નહીં એક કોઈ, એવું બધું થાય. કડદા કરે એમાંય ત્યાં કડદો આવ્યો હતો ને બહાર પીડ્યો હતો ને હમણાં હમણાં. આ જો હજી એક વીણી વીણી છે, બીજા જો આવા થઈ ગયા. તમને બતાવું જો આ ખેડૂનો હાલત જો તમે કેવો કપા થઈ ગયો. અને ના જઈશું ને કે ભાવ નહીં આપે, નવસો રૂપિયા ભાવ આવ્યો તમારે, એટલે નવસો અમારે દાડી નો નીકળે.
The next day.
મિત્રો તો બીજા દિવસનો બીજા દિવસના બપોર ત્રણ વાગી ગયા છે. અત્યારે ઠેઠ સાંભળી ગયા, વ્લોગ તો મારે અધૂરો પડ્યો એમને. આ જો આ અહીંયા કારણે કંઈક રમે છે. અને કાલ સાંજ સુધી પાણી વાળતા, પછી કાંઈ સાંભળ્યું નહીં, સીધા ઘરે આવી ગયા. ઘરે જઈને બહાર ગામ ગયો તો સાંજે બહાર ગામથી આવ્યો પાછો સુઈ ગયો. પછી બપોર કે પાછો વાળી આવ્યો, પછી સાંભળી ગયો કે વિડીયો ઉતારવાનું બાકી છે. અડધો પડ્યો તો આવું બધું થાય છે અડાવું. અને આને બીજો કાંઈ ધંધો નહીં થાય, મોય દાંડિયા રમે જો હર્યો હર્યો. અત્યારે મોય દાંડિયા રમવાની સિઝન છે કઈ અત્યારે નો આવે
સીઝન છે તમારે. મારે છે.
મારે વાવ. તો એક રીલ શૂટ કરવાની એમ કરી નાખી, મેં કન્ટિન્યુ વિડીયો બન્યા રહ્યો. એવું લાગે તો રીલ મૂકીશ આમાં, ન મૂકું તો ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલી છે, તો ઇન્સ્ટામાં જઈને ફોલો કરી લીજો. અમુક અમુક રીલ એમાં તમને જોવા મળી જાય, યુટ્યુબમાં નહીં મળે. મિત્રો તો છે ને કારખાનું હવે થઈ ગયું છે સાલો, હું વીઆઈ છું કારખાને. આજે ત્રીજો જ થઈ ગયો આના બ્લોગમાં. હા જોઈ લો, આ હીરા ઘવા મળ્યો અહીંયા. હે રમેશભાઈ, હા હા કેવીક મજા આવે હીરા ઘવાની?
એટલે કઈ ઘટે જ નહીં એવું મજા જ નીકળી આવે હીરા ગમે છે ને.
તો વાંધો નહીં. તો તમે કન્ટિન્યુ વિડીયો બન્યા રહ્યો છે, થોડોક લગભગ વિડીયો નાનો હોય છે એવું લાગે છે.
આપણા નવા કારીગર આયા છે.
આ જો એક કારીગર અહીં નવા આવ્યા છે અમારે, એટલે ક્યાં જાય રહ્યા જો એ એક કારીગર નવા આવ્યા છે. અને આ રમો તો હતો જ, તમે જોયો તો.
બાકી તો હતા એને
બાકી હતા એના એ છે. હા, અને આ ઘંટીઓનું થોડુંક જોવો, આ ડેકોરેશન જોઈ લો, આવું કરી નાખ્યું છે, કલર કરી નાખ્યો, ઘંટી ફેરવી નાખી છે. તો બસ કન્ટિન્યુ બનાવી રહ્યો.